પાટણ જિલ્લાના રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે પાટણ જિલ્લા આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હીરાબાઈ જોટવાની કોઈ પણ બાબતની સળવણી ન હોવા છતાં પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનની સ્ટેશન ડાયરીમાં પૂછપરછ કરવાની બહાને કરી અટકાયત ગુજરાત આહિર સમાજના અગ્રણી હીરાબાઈ જોટવાને ભરૂચ પોલીસ દ્વારા ખોટી રીતે કરવામાં આવી છે અટકાયત રાધનપુર ખાતે આહિર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ને આવેદનપત્ર આપ્યું હતું અને સાચો ન્યાય આપવા માંગણી કરી હતી આ પ્રસંગે ભચાભાઈ આહિર તેમજ હરદાસભાઈ આહિર તેમજ આહિર સમાજના યુવા અગ્રણી નરેશભાઈ આહિર ગોતરકાઈ અને આંબિયાણા ગામના પૂર્વ સરપંચ વીરાભાઈ આહિર ને ભારુભાઈ આહિર પાટણકા અને રામાભાઈ આહિર ને સમાજના અન્ય અગ્રણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ન્યાય આપવાની માંગણી સાથે રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો બ્યુરો રિપોર્ટ જયંતિભાઈ ઠક્કર ગુજરાત આહિર સમાજના અગ્રણી અને દરેક સમાજના ગુજરાતના જે દરેક સમાજ હોય શોષિત ગરીબ વંચિત સમાજ હોય એને હરમેશ જે માણસ ઉપયોગી થયા છે એવા ભામાસા હીરાભાઈ જોટવા સાહેબની ખોટી રીતે રાજકીય કિનાખોરી રાખીને સરકારે જે અટકાયતના બાને જે ધરપકડ કરી છે અને જે એમને બતાવ્યું છે કે ભાઈ આ મનરેગાનામાં કૌભાંડમાં આ રીતે એમની સંડોવણી છે કોઈપણ એજન્સીના સપ્લાયર તરીકે કે એમના ઓનર તરીકે પ્રોપરાઇટર તરીકે ક્યાંય હીરાભાઈ જોટવાનું કે એમના પરિવારનું કોઈ નામ નથી ત્રણ વર્ષ જૂની ફરિયાદ છે અને ક્યાંય પણ મટિરિયલ સપ્લાયમાં એનો કોઈ રીતે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે સીધી રીતે કે આડત રીતે કોઈ પણ જાતની એમાં સંડોવણી નથી તેમ છતાં પણ સરકારે પોતાની જે પોતાના આગેવાનો પોતાના મંત્રીશ્રીઓનું જે નામ આમાં આવતું હતું અને એના કારણે બેલેન્સ કરવા માટે થઈ અને હીરાભાઈ જોટવા જેવા પ્રતિષ્ઠિત માણને જ્યારે આમાં જોડવામાં આવ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતનો આહિર સમાજ આ ઘટનાને વખોડે છે અને તેમણે સમગ્ર ગુજરાતમાં કલેક્ટરશ્રી નાયબ કલેક્ટરશ્રી મામતદારશ્રીને આવેદનપત્ર આપવાના કાર્યક્રમો કર્યા છે અને હજુ પણ જો આ બાબતે સરકાર ગંભીરતાથી નહીં વિચારે તટસ્થને યોગ્ય ન્યાયિક તપાસ કરીને જો હીરાભાઈ બાબતમાં જો સરકાર નહીં વિચારે તો સમગ્ર ગુજરાતનો આહિર સમાજ કાર્યક્રમો કરશે સભાઓ કરશે અને આગળ આહિર સમાજ આજે રાધનપુર પ્રાંત કચેરીની અંદર આવેદનપત્ર આપ્યું છે આખા ગુજરાતની અંદર એક આહિર સમાજ દરેક જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે આવેદનપત્ર આપી રહ્યો છે ત્યારે હીરાભાઈ જોટવા એટલે આહિર સમાજનું એક હીર કહેવાય એવા માણસને ખોટી રીતે સરકારે કાવા દાવા કરી અને એને જેલમાં અંદર કર્યા છે તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક હીરાભાઈ જોટવાને છોડવામાં આપે અને એમને ન્યાય મળે જો ન્યાય નહીં મળે તો આહીર સમાજ ગુજરાતની અંદર ગામડે ગામડે જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યક્રમો આપશે રસ્તા ઉપર ઉતરશું અને આવનારા દિવસોની અંદર હીરાભાઈના પડખે આહિર સમાજ ઉભો છે અને કાયમી ઉભો રહેશે જય હિન્દ જય ભારત શું નામ હરદાસભાઈ અમદાવાદ આહિર વઢિયાર આહિત સમાજ પ્રમુખ